મિત્રો, આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી બનશે. આ વિડીયોને ખાસ અંત સુધી નિહાળજો. આ વિડીયોમાં અમે તમને ત્રીસ સંકેતો એવા જણાવી રહ્યા છીએ કે જે સંકેતો જો આપને જોવા મળી રહ્યા છે તો આપ ચોક્કસપણે આવનારા સમયમાં ધનવાન બની શકો છો અને અચાનક જ આપના કિસ્મતના બંધ દરવાજા ખુલી શકે છે. પહેલાંના સમયમાં હંમેશા આપણે જોતા આવ્યા છીએ કે લોકોને પહેલાંથી જ ખબર પડી જતી હતી કે આવનારા દિવસો તેમના માટે સારા હશે કે ખરાબ હશે, અથવા તો તેમનું દરેક અનુમાન સાચું પડતું હતું. તો આવું બધું કઈ રીતે શક્ય હતું? પહેલાંના લોકો, આપણા પૂર્વજો આવા જ દરેક સંકેતો ઉપર પોતાનું જીવન જીવતા હતા. તો આજે અમે તમને એ જ સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, એ ત્રીસ સંકેતોની વાત કરીએ એના પહેલાં કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી નાખજો, જેથી આપના પરિવાર પર લક્ષ્મીજીની કૃપા બની રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. નંબર એક, તમને સપનામાં સાપ દેખાય છે તો સમજી લેવું કે આવનારા સમયમાં તમારા પર લક્ષ્મીજી મહેરબાન થશે. નંબર બે, જો તમે સપનામાં તમારી જાતને ઝાડ ઉપર ચડતા જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારી પાસે જલ્દી જ પૈસા આવી રહ્યા છે. નંબર ત્રણ, જો તમારા ઘરના દ્વાર પર આવીને ગાય માતા જોરથી રંભાય છે તો સમજી લેવું કે આવનારા દિવસોમાં આપના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવી રહી છે. આવા સંજોગોમાં ગાયને ત્યાંથી હંકારવાને બદલે તેને રોટલી ખવડાવો. નંબર ચાર, જો આપના ઘરના આંગણે પ્રાકૃતિક રીતે કબૂતરો આવે છે અથવા તો ઘરની છત ઉપર કબૂતરો બેસે છે તો આ પણ એક સંકેત છે કે આવનારા દિવસોમાં આપના ઘરમાં લક્ષ્મીજીનું આગમન થશે. નંબર પાંચ, જે ઘરમાં વીછી કતાર બનાવીને નીકળતા હોય, જો આવું દ્રશ્ય જોવા મળે છે તો તે ઘરમાં લક્ષ્મીજી જવાની તૈયારી કરી રહ્યા છે. નંબર છ, જે ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘરને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આવનારા એકથી બે મહિનામાં આપના ઘરમાં અપાર સુખ અને સંપત્તિ જોવા મળી શકે છે. નંબર સાત, જો આપના ઘરમાં અચાનક જ કોઈ પરચુરણ સિક્કા પડી અને ખણકે છે તો સમજવું કે આવનારા દિવસોમાં લક્ષ્મીજી આપના પરિવાર પર મહેરબાન થશે. નંબર આઠ, જો આપ પૈસાની બાબતમાં વિચારો કરી રહ્યા હોય અથવા તો પૈસાની બાબતમાં ચિંતા કરી રહ્યા હોય અને ત્યારે જ આપના ઘરે કોઈ પણ દીકરી પ્રવેશ કરે છે તો સમજવું કે લક્ષ્મીજી આપની આ ચિંતા જલ્દી જ દૂર કરશે. નંબર નવ, જે ઘરોમાં છછુંદર હરતી ફરતી બતાય છે તે ઘરોમાં લક્ષ્મીજીની વૃદ્ધિ થાય છે. નંબર દસ, જે ઘરના દ્વાર પર હાથી પોતાની સૂંઢ ઊંચી કરે ત્યાં ઉન્નતિ, વૃદ્ધિ અને મંગળ થવાની સૂચના મળે છે. નંબર અગિયાર, જે ઘરની છત પર કાગડો, ટીટરી અથવા ઘુવડ બોલવા લાગે ત્યાં કોઈ સમસ્યાનો ઉદય અચાનક થાય છે. નંબર બાર, જે ઘરમાં કાળી કીડીઓ ઝુંડ બનાવીને ફરતી હોય છે તે ઘરમાં આવતા દિવસોમાં વૃદ્ધિ થાય છે તેમજ સુખના દિવસો આવે છે. નંબર તેર, બહાર નીકળતી વખતે જો તમને કોઈ પણ જગ્યા ઉપર ઘુવડ જોવા મળે છે તો આવનારા સમયમાં ચોક્કસપણે આપ ઉપર લક્ષ્મી માતાજી કૃપા વરસાવશે. ઘુવડ માતા લક્ષ્મીજીનું વાહન છે. નંબર ચૌદ, ઘરના આંગણે કોઈ પણ બીજ વાવ્યા વગર અચાનક જ કોઈ નવો છોડ ઉગી આવે છે તો પણ સમજવું કે આવનારા દિવસો આપના ઘર માટે ખૂબ જ શુભ હશે. નંબર પંદર, સવારે કોઈ વ્યક્તિ તમારા ઘરની બહાર ઝાડુ લગાવતું જોવા મળે તો સમજવું કે તમારી પાસે પૈસા આવવાના છે. ઝાડુ આપણા ઘરને સ્વચ્છ રાખે છે. આવા ઘરમાં લક્ષ્મીજી હંમેશા વાસ કરે છે. નંબર સોળ, સવારે ઉઠ્યા બાદ સૌથી પહેલા શંખનો અવાજ સંભળાય તો સમજવું કે લક્ષ્મીજી આવી રહ્યા છે. જો તમારી સાથે આવું થાય તો સમજવું કે તમારું ભાગ્ય ખુલવાનું છે. નંબર સત્તર, જો તમને સવારે તમારી આજુબાજુ શેરડી દેખાય તો તેને લક્ષ્મીજીનો સંકેત ગણવો. શેરડીનો રસ સિદ્ધ વિનાયકને અર્પણ કરવાથી માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. શેરડીને શુભ માનવામાં આવે છે. નંબર અઢાર, જો આપના ઘરની કોઈ પણ જગ્યાએ પક્ષી માળો બનાવે છે તો તે શુભ સંકેત છે કે આવનારા સમયમાં આપના ઘર પર લક્ષ્મીજી પ્રસન્ન થશે અને ઘરમાં સુખ શાંતિ આવશે. નંબર ઓગણીસ, જો કોઈ પણ પુરુષ ઘરમાં કોઈ પણ સ્ત્રીનું અપમાન કરે છે તો સમજવું કે તે ઘરમાંથી ટૂંક સમયમાં જ લક્ષ્મીજી જતા રહેશે. સ્ત્રીનું અપમાન તે લક્ષ્મીજીનું અપમાન માનવામાં આવે છે. નંબર વીસ, જો ઘરમાં અચાનક ત્રણ ગરોળી એક સાથે દેખાય તો પણ આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે દેવી લક્ષ્મીજીની કૃપા થવાનો સંકેત છે. નંબર એકવીસ, જો તુલસીના કુંડામાં આપને ગરોળી જોવા મળે છે તો પણ તે આવનારા દિવસોમાં અઢળક સંપત્તિ મળવાના સંકેત છે. નંબર બાવીસ, ઘરમાં કોઈ પણ કારણ વગર નાના નાના ઝઘડા થવા આ લક્ષ્મીજીના જવાનો સંકેત છે, માટે નાની બાબતમાં ઝઘડા કરવાનું ટાળવું જોઈએ. નંબર ત્રેવીસ, જમતી વખતે ઘરમાં અચાનક જ મહેમાનનું આવવું તે આવનારા સમયમાં ઘર માટે સુખી દિવસો આવશે તેનો સંકેત છે. આવા સમયમાં મહેમાનોને ખાલી હાથે ના જવા દો. નંબર ચોવીસ, ઘરના દરવાજે કોઈ વ્યક્તિ તરસ્યું થઈને પાણી માગે છે તો આ પણ ઘરમાં સુખ અને સંપત્તિ આવવાની નિશાની છે. આવા સંજોગોમાં તે વ્યક્તિને તરસ્યું ના જવા દો. નંબર પચીસ, જે ઘરોમાં જ્યાં ત્યાં ગંદકી થવા લાગી હોય તે ઘરોમાંથી ધીરે ધીરે લક્ષ્મીજી જતા રહે છે. નંબર છવ્વીસ, જો આપના ઘરમાં અચાનક જ ઉંદર નોટને કોતરી ખાય છે તો એ પણ એક સંકેત છે કે આવનારા સમયમાં લક્ષ્મીજી આપ પર મહેરબાન થશે. નંબર સત્યાવીસ, જે ઘરોમાં દીકરી જન્મ લે છે તે ઘરોમાં આવનારા વર્ષોમાં લક્ષ્મીજી તોરણ બનીને ઝૂલે છે. ઘરમાં ક્યારેય પણ ધનની કમી થતી નથી. નંબર અઠ્યાવીસ, રસ્તા પર ચાલતા જો આપને હાથી જોવા મળે છે તો આવનારા દિવસો આપના ઘર માટે ખૂબ જ સારા હશે તેવા સંકેતો છે. નંબર ઓગણત્રીસ, જે ઘરનું વાતાવરણ હંમેશા પ્રફુલ્લિત રહે છે તે ઘરમાં લક્ષ્મીજી હંમેશા મહેરબાન રહે છે. નંબર ત્રીસ, ઘરના મુખ્ય દ્વાર પર જો ગાય આવીને માણસની જેમ પોતાના શીંગથી દરવાજો ખખડાવી રહી છે તો સમજવું કે આપના ઘર પર હંમેશા લક્ષ્મીજીની કૃપા બની રહેશે. આવા સંજોગોમાં તે ગાય માટે અલગથી રોટલી બનાવીને રોજ આપવી જોઈએ. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ સબસ્ક્રાઈબ બટનની બાજુમાં આપેલું બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દેવું, જેથી આવી જ માહિતી સમયસર આપ સુધી પહોંચતી રહે. એકવાર કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં, જેથી આપના પરિવાર પર લક્ષ્મીજીની કૃપા બની રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.